માલપુરના વાત્રક ડેમમાંથી પાણી છોડાયું. સિંચાઈ વિભાગ દ્વારા ડાબા કાંઠાની કેનાલમાં 85 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. પાણી છોડાતા બાજરી, જુવાર અને ઘાસચારાના પાકમાં ફાયદો થશે. તો માલપુર, બાયડ અને ધનસુરા તાલુકાના 2500થી વધુ ખેડૂતોને લાભ. તો મુરઝાતા પાકને જીવતદાન મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. તો 2 દિવસ બાદ જમણા કાંઠાની કેનાલમાં 40 ક્યુસેક પાણી છોડાશે. તો માલપુરના વાત્રક ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે. સિંચાઈ વિભાગ દ્વારા ડાબા કાંઠાની કેનાલમાં 85 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. પાણી છોડાતા બાજરી, જુવાર અને ઘાસચારાના પાકમાં ફાયદો થશે. તો માલપુર, ધનસુરા અને બાયડ તાલુકાના 2500થી વધુ ખેડૂતોને લાભ. મુરઝાતા પાકને જીવતદાન મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. 2 દિવસ બાદ જમણા કાંઠાની કેનાલમાં 40 ક્યુસેક પાણી છોડવામાં આવશે.